પહેલી વાર તો સ્વાર્થની જ આવશે.
હા, એટલે જ કહું છું.
જે કહો ને ત્યાં પહેલી વાર સ્વાર્થનો.
એટલે એક વ્યક્તિને જ આ જીવનની અંદર એક વ્યક્તિને પ્રેમ કરવાનો હોય, પછી તમે વ્યક્તિ ગોતો તોય ભલે, પછી તમે આ દુનિયામાં વૃક્ષ ગોતો તોય ભલે, તમે સમુદ્રને પ્રેમ કરો તોય ભલે, જેને પ્રેમ કરો એને સમગ્ર રીતે પ્રેમ કરવાનો. એટલે પતિ પત્નીના રિલેશન બનાવ્યા હતા એટલા માટે જ. એમ
ફેમિલી ભગવાન હજી કદાચ એ મોટી વાત થઈ ગઈ. એનાથી જીવન કેવું હોય છે, હું મિત્રો સાથે બેઠો છું, વાઈફનો ફોન આવે છે, મને લઈ જાઓ બસ સ્ટેન્ડ, તો ત્યારે આ જ મુદ્દો આવે કે હવે મારે મિત્રો સાથેનો મારો આનંદ છે, મજા છે એ રાખવી કે એને પ્રેફરન્સ આપવો, એવો એવો એવો
એ સરસ પ્રશ્ન પૂછ્યો તમે.
એવો પ્રશ્ન આપણો
પ્રશ્ન થાય એટલે એની અંદર તમે મિત્રની અંદર મજા કરો છો ને, એ મજાને છોડીને તમારા વાઈફને લેવા જાય.
વાઈફને લેવા જવાનો પ્રશ્ન.
હા, ના એટલે અત્યારે તમને મજા આવે છે મિત્ર હારે, તો મજા એટલે સ્વાર્થ, તો તમે સ્વાર્થ છોડો છો.
ફેમિલી તો હજી વિશાળ છે મને. સ્વાર્થ
અને આ સ્વાર્થને અત્યારે, એટલે આ તો બહુ સીધી સાધના થઈ ગઈ કે તમને અહીંયા મજા આવી રહી છે ને બહુ આમ મહેફિલ જેવું હાલી રહ્યું છે ને તમારે એને છોડીને જવાનું છે, તો એ તો તમે સ્વાર્થ છોડ્યો, તો એ તો તમે સારું કામ કર્યું.
હા હા, ક્યાંય આ કોન્ફ્લિક્ટ ક્યાંય
ના એટલે કોન્ફ્લિક્ટ ના થવો જોઈએ. એટલે આ એક રેફરન્સથી કીધું. હવે તમારે અત્યારે ફેક્ટ છે એ શું, ફેક્ટ શું બતાવે છે, પેલો પ્રેફરન્સ કોને આપવો જોઈએ, હવે તમારો વિવેક જોશે. પેલો પ્રેફરન્સ છે એટલે ફેક્ટ શું છે. ઘણીવાર વાઈફને જતા કરવા પડે એવું નહીં, ઘણીવાર મિત્રને જતા કરવા પડે એવું બને, પણ એમ કે અત્યારનું ફેક્ટ શું બતાવે છે કે પેલો પ્રેફરન્સ કોને અપાય.
જતા. હા,
અને તમે તમારી આગળ જોવાની તાકાત હોય, ફેક્ટને જોવાની તાકાત હોય, તો તમે એ પ્રમાણે નિર્ણય કરી શકો. એટલે એક જ વાત બધી જગ્યાએ એક હરખી ના હાલે એમ.
એટલે ભગવાન ઈ ક્ષણે જે અનુકૂળ, એટલે ઈ ક્ષણે જે વિવેક કરવો પડે ઈ જાગૃતિ.
ના એટલે આ તો પછીની વાતો છે. પેલું એક વખત પ્રેમને ઓવરકમ, પ્રેમ તો આ કરવો પડે, પછીની આ વાત છે, પછીની આ વાત છે એમ. અને આની અંદર એ આમ સિમ્પલ વસ્તુ છે, આની અંદર એ સિમ્પલ વસ્તુ છે કે તમારો સ્વાદ છોડવાનો છે, તો તમને મજા આવે છે ને, છોડો જાઓ, તો એ સિમ્પલ જ છે. આમાં આની અંદર એ સિમ્પલ છે. અહીંયા તો અત્યારે કોઈ પ્રેમની વાત તો નથી, અત્યારે તો તમને રસ પડી રહ્યો છે એની વાત છે. અત્યારે પ્રેમની તો વાત, તમને તમારા દોસ્તાર પ્રત્યે પ્રેમ છે એવું તો નથી, ખાલી અત્યારે તમને રસ પડ્યો છે એની જ વાત છે ને. એમ રસને જ્યાં જ્યાં રસ આવતો હોય અને ડ્યુટી આવતી હોય તો રસને છોડવાનો, ડ્યુટીમાં પેલું જાઓ.
આ એ જ બતાવે છે ને કે સ્વાર્થ અને ડ્યુટી એમાંથી કોઈ સ્ટેપ નથી.
હા હા, એટલે સ્વાર્થને તમે છોડી દેવાનું, ડ્યુટીને અને પ્રેમથી પાછું ઓલો રસ છૂટે છે એટલે પછી ત્યાં જઈને કોન્ફ્લિક્ટ થાય કે આમ બોલી કે ન બોલી પણ અંદર આમ ધગધગ થઈ જાય કે હારું મજા આવતી હતી ને આણે હવે અત્યારે ક્યાં.
ડ્યુટી તમે જે વાત કરી એ અલગ છે કે એક જ વ્યક્તિને પ્રેમ કરવાનો, તેના માટે તમારે શું શું એ અલગ વસ્તુ.
હા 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 હા, ઈ વાત એ અલગ વસ્તુ. બાકી આમાં તો તમારે એટલો જ વિવેક કરવાનો છે, તમને રસ પડે છોડો, તમારી ડ્યુટી કરો એમ.
ફર્સ્ટ સ્ટેપ તો ભગવાનની ઈ જ નહીં આવે કે પેલું મારી પ્રાયોરિટી છોડી દેવાની અને બીજાને પ્રેફરન્સ આપવી.
હા, અને ઘણીવાર તમે એક્સેપ્ટ કરતા હો, માનો કે બીજી વ્યક્તિ છે એનો આપણો ફેમિલીનો જ મેમ્બર છે અને એ ફેમિલીનો મેમ્બર છે એટલે આપણી અંદરનો એક ભાવને લાગણી એમ કે છે કે આ કરવું જોઈએ અને તમે કરો છો, અને અંદર ફરિયાદ પણ છે, કરો છો અને ફરિયાદ છે, તો ઈ છે એ પ્રેમ નથી એમાં. એટલે આપણે સતત રીતે આપણને તપાસતા રહેવું જોઈએ કે આપણે હાલો હાલો એના માટે કરી લીધું, પણ કરી છે એ બહુ ભારથી કરી છે, એના પ્રત્યે જે આદર ભાવ respect હોવો જોઈએ એવો નથી, પણ આપણને જે સંસ્કારો આપણને જે આપવામાં આવ્યા છે એ પ્રમાણે આપણે બાઈટ થાય, નકર કે આ નહીં કરી તો આપણને પોતાના બાઈટ.
એ કરવું પડે એમ છે, એ ભાવથી કરી.
હા, એટલે એ રીતે. પણ અંદર ફરિયાદ છે, અંદર એવું respect નથી, અંદર એવો પ્રેમ નથી એમ, અને અંદર રજીસ્ટ્રેશન છે ફરિયાદ એ રીતે. અને આની અંદર કેટલાકને ફેમિલીના બહુ બોન્ડે એટલે બોન્ડ થઈ ગયું હોય, અને કેટલાક લોકો એને ફેમિલીનું છે જે બોન્ડ ન થયું હોય, તો બોન્ડ થયું એને છોડવાનું છે, બોન્ડ નથી થયું એને કરવાનું છે. એટલે પાછું એવું છે, એટલે પાછું એટલે કોને કેવી રીતે એમ, એટલે રાગ થઈ ગયો છે એને છોડાવવાનું છે, અને જેને રાગ નથી થયો તો એની યાત્રા જ નહીં થાય. થોડોક રાગ થવો શરૂઆતની અંદર, પછી રાગના પોતાના પ્રશ્નો છે એમાંથી પછી બહાર નીકળવાનું છે એમ. એટલે થોડું ભાવ તમારે જરૂરી છે એમ. એટલે પાછું એક લાકડીએ બધું ન હાલે એમ.
ઘણીવાર આપણે એવું કરતા હોય, ઘણીવાર આપણે એવું કરતા હોય કે ઘરના લોકોને સારી રીતે ન રાખતા હોય અને તમે જેને ગુરુ કહેતા હોય એને બહુ સારી રીતે રાખતા હો અને ગુરુના વખાણ કરી રાખતા હોય. હવે વાં જઈને તમે વખાણ કરો છો એના અને એને કોઈ દી એપ્રિસિએશન નથી કર્યું એટલે એના ગુરુ પ્રત્યેનો ધિકાર ચાલુ થઈ જાય. એટલે આપણે આવી બધું કરતા હોય. હવે તમે વખાણ કરો છો અને ઘરના લોકોને પ્રશ્ન છે કે તમે કોઈ દી અમારે તો વખાણ કર્યા નથી, એટલે એને કોમ્પિટિટર ઊભો થયો હોય ને એવું લાગે, ગુરુ એ કોમ્પિટિટર ઊભો થયો એવું લાગે. અને આપણે આ મૂર્ખામી આ બહુ કરતા હોય. તમે જેને પ્રેમ કરતા હો ને એને કોઈ વાત જ ન કરો, બીજા લોકો પ્રત્યે વાત જ ન કરો, ન કરે ઈર્ષા એની મેળે જ જાગી જશે. એટલે વારે વારે તમે એક વ્યક્તિને માનો કે ગુરુ હોય કે એની વાત કરતા હો તો ઘરના લોકોને કોઈ દી એવી વાત ન કરાય. ઘરના લોકોને તો એનું એપ્રિસિએશન કરાય, એનું બધું કરાય, એમ બીજાને કોઈ એન્ટ્રી મારવાની જરૂર ન હોય. એ બિચારા એમેચ્યોર હોય અને એને બિચારાને કેટલી બધી આપણી આગળ અપેક્ષાઓ હોય, એ એમાંથી કેટલા ભાગની મોટા ભાગની આપણે એની અપેક્ષાઓ જ પૂરી ન કરી હોય. અને હવે તમે વખાણ કરો છો ગુરુજીના, હવે તે ગુરુજીને ધિકાર ન કરે તો હું શું કરે એમ? અને એ તો ફોલ્ટ જ ગોતવા તૈયાર હોય. હાલો લ્યો, તમે ગુરુ હજી આગળ જાઓ છો, તમારામાં શું ફેરફાર પડ્યો? એટલે ગુરુજીને બહુ ફટકા લાગે. કઈ કારણ વગર એમ. એટલે પ્રેમને હંમેશા અંદર ગુપ્ત રાખવો જોઈએ. એમાં હું એની મેળે જ ઈર્ષા ઊભી થાય. જો તમે કોઈ એક જણાને પ્રેમ, તમે કોઈની ટીકા કરો તો કોઈને કોઈ પ્રોબ્લેમ ન આવે, પણ તમે એક વિશેષ પ્રેમ કરો ને એટલે થઈ જાય, સ્પર્ધા જેવું થઈ જાય, ઈર્ષા જેવું થઈ જાય.
બ્રેક ફેલ ગાડી આપી દીધી એવું લાગે.
<laughs>